કપડાનું માપ લેતી વખતે દરજી મને દુકાનની અંદર લઈ ગયો. હું લેંઘા અને ચોલી સિલાઈ કરાવવા માટે સૌથી પ્રખ્યાત દરજી પાસે ગઈ હતી, પરંતુ તે થોડાક ખરાબ સ્વભાવનો હતો અને હું ત્યારે જીન્સ અને ટોપ પહેરીને ગઈ હતી. ત્યારે તેણે કહ્યું કે આ કપડામાં તમારું માપ સરખું નહીં આવે. અને પછી થયું એવું કે શું વાત કરું, તો ચાલો કહાની શરૂ કરીએ. મારું નામ સવિતા છે અને મારી ઉંમર એકત્રીસ વર્ષની છે અને દેખાવમાં હું સુંદર લાગુ છું. મારા લગ્ન પાંચ વર્ષ પહેલા થઈ ગયા છે. મને નવા નવા અનુભવો ગમે છે. ગયા વર્ષે દિવાળી પછી મારા એક સંબંધીના લગ્ન હતા અને એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મારે લહેંગા અને ચોલી પહેરીને ડાન્સ કરવાનો હતો. એટલે હું રંગીલાભાઈ પાસે ગઈ, જે શહેરના ખૂબ જ પ્રખ્યાત મહિલા દરજી હતા, પણ તેનો સ્વભાવ થોડાક એના નામ જેવા રંગીલા હતા. બીજા દિવસે હું બપોરે રંગીલા ભાઈની દુકાને ગઈ. તેની દુકાન મોટી હતી અને ત્યાં ઘણા કારીગરો કામ કરતા હતા. જ્યારે હું ત્યાં ગઈ ત્યારે દુકાનમાં લંચનો સમય હતો, એટલે બધા લંચ માટે જતા હતા. મેં એ વખતે શર્ટ અને જીન્સ પહેરેલું હતું. પછી મેં રંગીલા ભાઈને લહેંગા અને ચોલી સ્ટીચ કરવા કહ્યું. આના પર રંગીલાભાઈએ મારી સામે જોઈ અને કહ્યું, આ કપડામાં લેંઘા અને ચોલીની સાઈઝ સરખી નહીં આવે. હવે માપ લેવા માટે એણે મને ટ્રાય રૂમમાં બેસવા કહ્યું અને હું અંદર એ ટ્રાય રૂમમાં આવી ગઈ. એ રૂમમાં એક લાંબો સોફો હતો. થોડીવાર પછી મને શટર પડવાનો અવાજ આવ્યો અને બીજી ક્ષણે રંગીલાભાઈ રૂમમાં આવ્યા. રંગીલાભાઈ ત્રીસથી બત્રીસ વર્ષના હતા. પછી તેણે પૂછ્યું, તમારે કેવા પ્રકારના લેંઘા અને ચોલી બનાવવા છે? ત્યારે મેં કહ્યું, એકદમ ફિટ અને જોરદાર, જેમાં મને કોઈ જોવે તો જોઈને મારા દીવાના થઈ જાય. અને એ સમજી ગયા અને મારી સામે સ્માઇલ સાથે જોવા લઈ ગયા અને મેં પણ તેની સામે આંખ મંચ કરીને માપ લેવા ઈશારો કર્યો. ત્યારે એણે મને કીધું કે આ શર્ટના લીધે બરાબર માપ આવતું નથી. એટલે મેં કીધું કે તો હું શું કરું, તમને જે બરાબર લાગે એ રીતે માપ લો. અને મેં પણ એને સામે સ્માઇલ આપીને સહમતિ આપી. પછી એણે મને પૂછ્યું કે શું તમને બેકલેસ બ્લાઉઝ જોઈએ છે? ત્યારે મેં હા પાડી. તેણે આંખોથી હવે મોટા મોટા બોમ્બ જોવાનું શરૂ કર્યું અને પછી તેણે નવ ઇંચની ટેપ વડે માપવાનું શરૂ કર્યું અને પછી એણે મારું એવું માપ લીધું કે મજા પડી ગઈ. અને જો મિત્રો કહાની આગળનો ભાગ સાંભળવા માંગતા હો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.